નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech2Gujj. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર થયેલી નવી નોકરી તક વિશે, જે ખાસ કરીને માહિતી અને પ્રસારણ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે, એટલે કે સિનિયર સબ એડિટર અને informationassistant માટે સીધી ભરતી છે. તો ચાલો વિગતવાર માહિતી મેળવીએ. વિડીયો શરૂ કરીએ તે પહેલાં મિત્રો, જો તમે પહેલી વખત અમારા ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને અમારા દ્વારા દરેક અપડેટ નિયમિત અને સૌથી પહેલાં મળતી રહે. વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા માહિતી અને પ્રસારણ વિભાગ હેઠળ કુલ અડતાલીસ જગ્યા માટે નવી ભરતી બહાર પાડવામાં આવી છે. જેમાં પદોની વાત કરીએ તો સિનિયર સબ એડિટરમાં કુલ સાત જગ્યા અને ઇન્ફોર્મેશન આસિસ્ટન્ટમાં કુલ એકતાલીસ જગ્યા, આમ બંને પદોમાં કુલ અડતાલીસ જગ્યા ભરવાની છે, જે વર્ગ ત્રણ હેઠળ આવે છે. ત્યારબાદ લાયકાત વિશે જાણી લઈએ. ઉમેદવાર પાસે માન્ય યુનિવર્સિટીમાંથી પત્રકારત્વ અથવા તો માસ કમ્યુનિકેશનની ડિગ્રી હોવી જોઈએ. ત્યારબાદ વયમર્યાદા વિશે જાણી લઈએ. અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ન્યૂનતમ અઢાર વર્ષ અને મહત્તમ સાડત્રીસ વર્ષની વય હોવી જોઈએ. અનામત કેટેગરીના ઉમેદવારો માટે રાજ્ય સરકારના નિયમ પ્રમાણે છૂટછાટ આપવામાં આવશે. ત્યારબાદ આપણે પરીક્ષા ફીની વાત કરી લઈએ કે ફોર્મ ભરવા માટે પરીક્ષા ફી કેટલી ભરવી પડશે. તો સામાન્ય વર્ગના ઉમેદવારોને રૂપિયા પાંચસો ભરવાના રહેશે અને અન્ય કેટેગરીમાં જેમ કે ઓબીસી, એસસી, એસટી, દિવ્યાંગ, એક્સ સર્વિસમેન ને રૂપિયા ચારસો ભરવાના રહેશે. હવે આપણે પગાર ધોરણની વાત કરી લઈએ. પગાર ધોરણ સિનિયર સબ એડિટરને પ્રથમ પાંચ વર્ષ ઓગણપચાસ હજાર છસો માસિક વેતન મળવાપાત્ર થશે, જ્યારે informationassistant માટે પ્રથમ પાંચ વર્ષ માટે ચાલીસ હજાર આઠસો માસિક વેતન મળવાપાત્ર થશે. પછી પે સ્કેલ મુજબ પગાર ધોરણ વધારો મળશે. હવે આપણે જાણી લઈએ આ અરજી ક્યાં અને કેવી રીતે કરવી. તો મિત્રો, આ અરજી છે ઓનલાઈન કરવાની રહેશે, જેના માટે ઉમેદવારોએ ઓજાસની વેબસાઇટ પર જઈ ફોર્મ ભરવાનું રહેશે અથવા તો આપ અમારા માધ્યમથી પણ ફોર્મ ભરાવી શકો છો. નીચે આપેલ વોટ્સઅપ નંબરનો સંપર્ક કરી અને ફોર્મ ભરાવી શકો છો. ફોર્મ ભરવાની તારીખ છે અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસથી અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ સુધી. તો મિત્રો, આપ પત્રકાર ક્ષેત્રે કરિયર બનાવવાની ઈચ્છા ધરાવો છો અને સરકારી નોકરીની તક શોધી રહ્યા છો તો આ ભરતી આપના માટે ખૂબ જ મહત્વની છે. તો ફોર્મ ભરવાની તારીખ ચૂકશો નહીં. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.